જય જય શ્રી કૃષ્ણ. એક બહુ બધા ટોટકા આપતા હોય છે. હું તમને એક પૂજનનો ટોટકો આપું છું, કરજો, સફળ થશો, ગેરંટી છે ભગવાન તરફથી. એકવાર નિયમ કરી લો કે એક મહિનો, દોઢ મહિનો, 2 મહિના, તમારી જેટલી શક્તિ, એક મહિનો તો ખરો જ, એક મહિનો, સવા મહિનો સુધી રેગ્યુલર કોઈ એક તમારા ઈષ્ટદેવના મંદિરે દર્શન કરવાનું રાખો. એક જ સમયે સવારના, અગર બહેન છો તો તમારા કામ પરવાર્યા પછી, અને ભાઈ છો તો સવારે ઓફિસ જતાં પહેલાં અથવા ઓફિસથી આવ્યા પછી, આવી રીતે એક જ સમય નક્કી કરીને એને પગે લાગવા જાઓ, મંદિરે જાઓ, દર્શન કરવા જાઓ, એના દર્શન કરો. અને પછી દોઢ બે મહિના આ રેગ્યુલર દર્શન કર્યા પછી કંઈ માંગતા નહીં ત્યાં સુધી. અને પછી દોઢ બે મહિના પછી 2-3 દિવસ ના જાઓ. તમને એ સાબિતી આપશે કે એકલા ભગતો ભગત ભગવાન પાછળ ગાંડા નથી, કૃષ્ણ પણ, ભગવાન પણ પોતાના ભગત પાછળ બાવરો થઈને દોડે છે. હા, તમે એક પગલું દોડશો ને, તમારી પાછળ એ 100 પગલાં તમારી સામે દોડીને આવે છે. હા, એને પણ તમારી લગન લાગે છે, એને પણ તમારું વ્યસન થાય છે, એને પણ તમારી સાથેનો સંબંધ એવો બાંધાઈ જાય છે કે તમારા વગર એ જીવી નથી શકતો. એ મૂર્તિ નથી, એ સાક્ષાત બેઠો છે ત્યાં. અને એટલે જ તો આપણે રોજ દોડી દોડીને મંદિરે જતા રહીએ છીએ. જે મંદિરે જાય છે ને બધા, એ ગાંડા નથી. હા, એટલે ગોવિંદ પણ રડે છે ક્યારેક ભગતની યાદમાં. યાદ રાખજો, ગોવિંદ સદા સહાય તે. જય જય શ્રી કૃષ્ણ.